ગારીયાધાર તાલુકાની સાતપડા પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ ઉજવાયો હતો. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ અંતર્ગત ગારીયાધાર તાલુકાની શ્રી સાતપડા પ્રાથમિક શાળાની અંદર પ્રવેશ ઉત્સવ તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસથી રોજ ભવ્ય રીતે ઉજવાયો હતો. આ પ્રસંગે ગાંધીનગરથી ખાસ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે શિક્ષણના ક્ષેત્રે પ્રથમ પગલું માંડવા થનગનતી રહેલ ભૂલકાઓને આવકારવા માટે ડોક્ટર સુચિન્દ્ર સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને વિધિવત રીતે પ્રવેશ આપ્યો હતો. આ જ પ્રસંગે વતન પ્રેમી અને શિક્ષણ પ્રેમી એવા જયંતિભાઈ કથિરિયા ખાસ સુરતથી આવીને પ્રસંગમાં હાજરી આપી હતી. શાળાના તમામ બાળકોને નોટબુકનું વિતરણ કર્યું હતું તેમજ તમામ બાળકોને નાસ્તો કરાવ્યો હતો.
જે ગુણ છે એની વિશે થોડીક વાત કરું તો શ્રદ્ધા જ્ઞાન દેતી હૈ, નમ્રતા માન દેતી હૈ. શ્રદ્ધા જ્ઞાન દેતી હૈ, નમ્રતા માન દેતી હૈ और योग्यता स्थान देती है। परंतु तीनों मिल जाए तो व्यक्ति को हर जगह सम्मान मिलते हैं। ऐसे मंच पर विराजमान हमारे अतिथि है। ત્યારે કહેવાનું મન થાય કે चंदन की खुशबू चौखट पर बिछाते हैं, चंदन की खुशबू चौखट पर बिछाते हैं, पवित्र भाव से खुशी के दीप जलाए, हमारे अतिथि आए हैं आज हौसला बढ़ाने, हमारे अतिथि आए हैं आज हौसला बढ़ाने, ऐसा अतिथि का आज आए हैं हम स्वागत करने। આપણે સૌ જાણીએ છીએ કે આજે શાળા પ્રવેશોત્સવમાં ભેગા થયા છીએ. ભારતનો નહીં પણ હું એમ તો કહું કે વિશ્વનો સૌથી કોઈ મોટો ઉત્સવ હોય ને તો એ શાળા પ્રવેશોત્સવ છે. શા માટે? આજે ગુજરાત રાજ્યના આ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં આઈએએસ કક્ષાના અધિકારીઓથી માંડીને ગામના અભણ વાલીઓને ભેગા કરીને તથા પદાધિકારીઓમાં માંડીને વડાપ્રધાનથી માંડીને સરપંચ સુધીનાને ભેગા કરી અને જે ઉત્સવ ધામોધામ ગામો ગામ ત્રણ દિવસ સુધી ઉજવાઈ રહ્યો છે એવા માહોલમાં છે, ત્યારે આપણે કહી શકીએ કે આ ભારતનો નહીં વિશ્વનો સૌથી મોટો શાળા પ્રવેશોત્સવ છે. કોઈ પણ દેશની ધરોહર એની શિક્ષણ વ્યવસ્થા હોય છે અને આપણે કોઈ પણ કાર્યની શરૂઆત કરીએ ત્યારે ઘણા બધા મુહૂર્તને એવું બધું જોવરાવતા હોઈએ, તો આ તો આપણા એમના જીવનનો, બાળકના જીવનનો આખી ધરોહર આધારસ્તંભ છે એવા શિક્ષણમાં પાપા પગલી માંડવા આજે શાળામાં પ્રવેશવાના છે. ત્યારે આ દિવ્ય અને ભવ્ય પાવન અને પવિત્ર પ્રસંગે ઉપસ્થિત આઈએફએસ વિભાગના પ્રોજેક્ટ ડાયરેક્ટર અરણ્ય ભવન ગાંધીનગરથી ઉપસ્થિત સાહેબ શ્રી ડોક્ટર બી સુચિન્દ્ર સાહેબ, તેની સાથે અમારા સાથી અને લાયઝન ઓફિસર તરીકે પધારેલ મુકેશભાઈ પરમાર સાહેબ, શાળા અને ગામનું ગૌરવ, જેમને શિક્ષણ અને વતન પ્રત્યે પ્રેમ છે, શાળાના બાળકોને અવારનવાર પ્રોત્સાહિત કરવા માટે ઉત્સુક છે, એવા અમારા આમંત્રણને માન આપીને ખાસ સુરતથી પધારેલ જયંતિભાઈ, ગામના લોકલાડીલા અને યુવા ઉત્સાહી સરપંચ શ્રી નીતિનભાઈ, અમારા પથદર્શક અને માર્ગદર્શક અને એસએમસીના શિક્ષણવિદ્ કાયમ માટે, આમ તો અમારા ગુરુ છે, એમ એમના હાથે ભણેલા એટલે આજીવન ગુરુ તરીકે જે ભૂમિકા નિભાવી રહ્યા છે એવા વાય કે ત્રિવેદી સાહેબ, જયંતિભાઈ સાથે પધારેલ એમના બંને ભાઈઓ જયસુખભાઈ અને મનસુખભાઈ, અમારા એસએમસીના અધ્યક્ષ હરદેવસિંહ સરવૈયા તથા એસએમસીના તમામ સભ્યશ્રીઓ, આઈઈડી વિભાગમાંથી પધારેલ સાહેબશ્રી તેમજ આઈએસડીએસ ના સુપરવાઇઝર શ્રી બેનશ્રી તથા આજે જેઓ પોતાના બાળકની શિક્ષણની જવાબદારી અમારા શિરે મૂકવા માટે આવી ગયા છે તેવા બાલવાટિકાના પ્રવેશ પામતા બાળકના વાલીશ્રીઓ, ગામના તમામ આગેવાન ભાઈઓ તથા બહેનો તથા આ શાળાના ટમટમતા તારલા સમા મારા બાળકો. વિરાજમાન થઈ રહ્યો છે, આ મંચ જે શોભાયમાન થયો છે એવા મહેમાનો માટે હું સ્વાગત કરવા આવ્યો છું ત્યારે એટલું કહીશ, કિસી કી આંખોં મેં કાજલ, કિસી કે માથે પે ચંદન હૈ, કિસી કી આંખોં મેં કાજલ, કિસી કી માથે ચંદન હૈ. આપ સર્વે કા ઇસ કાર્યક્રમ મેં હાર્દિક સ્વાગત હૈ. ના જુબાન સે ના નજરો સે, ના જુબાન સે ના નજરો સે, ના દિમાગ સે ના રંગો સે, ના ગ્રીટિંગ સે ના ગિફ્ટ સે, ના કોલ સે ના ફોન સે, આપ સબકા સ્વાગત હૈ તહે દિલ સે. ફરી વખત બધા મહેમાનોનું શાળા પરિવાર વતી હું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.